Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના નેશનલ હાઈવે નંબર 48 પર ભરૂચ વડોદરા ટ્રેક પરના ભરથાણા ટોલનાકા પાસે ઊભેલા એક ટ્રેલર કન્ટેનરને જિલ્લા એલસીબીના સ્ટાફ દ્વારા ચેક કરવામાં આવ્યું હતું. ટ્રેલરના ચાલક શિવકુમાર રામ આશા યાદવ, રહે શ્રીરામનગર, પાલદા, ઇન્દોર, મધ્યપ્રદેશ પાસે કન્ટેનરમાં સામાન અંગે કાગળો માંગતા તેણે કન્ટેનરમાં યુરિયા ભર્યું હોવાના બિલો અને બિલ્ટી રજૂ કર્યા હતા. પોલીસે બાદમાં કન્ટેનરમાં તપાસ હાથ ધરી ત્યારે અંદર રૂપિયા 43 લાખની કિંમતની 931 દારૂની બોટલો મળી હતી. પ્રોહિબિશન અંગે કોઈ પુરાવા તેઓ રજૂ કરી નહીં શકતા પોલીસે દારૂનો જથ્થો, ટ્રેલર કન્ટેનર, એક મોબાઈલ, રોકડ અને જીપીએસ સિસ્ટમ મળી 53.11 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.